વાવ વિધાનસભાની બેઠક માટે આજે યોજાયેલ મતદાન માટે વાવ ખાતે આદર્શ મતદાન મથક બનાવવામાં આવ્યું હતું. આ મતદાન મથક આવનાર મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. લોકોમાં મતદાનને લઈ જાગૃતતા આવે તેવો તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. લગ્નના મંડપની જેમ મતદાન મથકને સુશોભિત કરાયું હતું. આ મતદાન મથકમાં મેડિકલ સહિતની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. આ અનોખા મતદાન બૂથમાં આવનાર મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ચાલી રહી છે અને પેટા ચૂંટણી અત્યારે બીકે ન્યૂઝ પહોંચ્યું છે વાવની અંદર અને વાવમાં પહોંચતા જ જે અત્યારે જે આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં આ મંડપ છે, આ કોઈ લગ્નનો મંડપ નથી પણ આદર્શ મતદાન મથક એટલે કે વહીવટી તંત્ર દ્વારા સરકાર દ્વારા અત્યારે આદર્શ મંડપ ભાઈ આદર્શ મતદાન કેન્દ્ર બનાવવામાં આવે છે, એટલે કે સુશોભિત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો નીચે ચાદર પાથરે અને અનેક જગ્યાએ બેનરો કે લોકતંત્રને આધાર એટલે વોટ કરવું જોઈએ. અનેક મતદારો પોતાનો અંદાન વિષય મતદાન કરે અને આપનો આપનો વોટ આપની કિંમતી મત આપી અને લોકશાહી બચાવો, આ અલગ અલગ પ્રકારના બેનરો બતાવવામાં આવે છે. અને કહી શકાય કે ચોક્કસ છે કે લોકો વહેલી સવારથી પોતાનું મતદાન કરવા માટે પહોંચી ચૂક્યા છે અને લોકો પણ મતદાન કરે. અને ખાસ કરીને સુવિધા કરવામાં આવે ની જો વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા સુવિધા કરવામાં આવે છે. એક મોટો મંડપ બાંધવામાં આવે છે અને આ જે મંડપ છે એની અંદર બેસવા માટેની પણ લોકોને વ્યવસ્થા કરવામાં આવે છે, ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, આરોગ્ય તંત્રની વ્યવસ્થા અને હવે તંત્ર દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. પોલીસ, પીઆરપી, સીએફ જવાનો પણ અત્યારે જોઈ શકો છો દેશની અંદર જવાનો પણ જે એક વૃદ્ધ કાકા છે અને જે વૃદ્ધો છે પોતાનું મતદાન કરવા પોતાનો અધિકાર છે એ અને એને પણ જવાનો પોતે સાથે રહી અને મતદાન કરાવે. એટલે જે જવાનો છે એ પણ અત્યારે એક ઉત્સાહી છે કે પોતાનું મતદાન જે મત ઉપર મથકો ઉપર આવે અને જે પણ કદાચ મત તકલીફ કોઈને હોય તો તેને પોતાના સાથે રાખી અને મતદાન કરે છે. તો આપ જોઈ શકો છો દેશની અંદર જે ઉભા વ્યવસ્થાની જો વાત કરવામાં આવે તો કંઈક સારો એવો મંડપ તમને કદાચ લાગશે કે આ કોઈ લગ્ન પ્રસંગ હશે, પરંતુ આ લગ્ન પ્રસંગનો મંડપ નથી, પરંતુ આ જે મંડપ છે એ એક મંડપ જે મતદાન બૂથ છે જે એના માટે બનાવે કે લોકો પોતે બેસી શકે. અત્યારે જોજો આ લોકો પોતે જે મતદારો છે એ બેઠા છે, ચા પણ કરી પી શકે છે, ચા પાણીની વ્યવસ્થા. અત્યારે આપણે એક અધિકારી આપણે જોવા છે, એમને આપણે પૂછ્યું, સાહેબ ખાસ કરીને જ્યારે આ એક મંડપ બાંધવામાં આવ્યો છે અને લગ્ન જેવો પ્રસંગ છે, શું કહે શાના માટે વિશેષતા શું
આ આપણે પેટા ચૂંટણીની અંદર વાવ વિધાનસભાની અંદર આદર્શ બૂથ તરીકે આપણે આ મત મતદાન મથકની બધી તૈયારીઓ અને કરેલું છે, એટલે જેથી કરી અને લોકો વધારેમાં વધારે મતદાન કરે અને લોકશાહીની અંદર વધારેમાં વધારે લોકો સહભાગી બને એ ઉદ્દેશથી આટલી બધી તૈયારીઓ કરવામાં આવે છે.
ખાસ શું વ્યવસ્થા કરવામાં આવે છે મતદારો માટે અત્યારે?
આમ તો દરેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદારો કોઈ અશક્ત હોય, કોઈ વૃદ્ધ હોય, એમને લાવવા જ લઈ જવા માટે. એના ઉપરાંત આપણે જોઈએ છીએ કે છાંયડાની વ્યવસ્થા છે, મતદાન મથકને સરસ રીતે શણગારવામાં આવ્યું છે, ચા પાણીની વ્યવસ્થા છે, મેડિકલની વ્યવસ્થા છે અને ખાસ કરીને એમને કોઈ ઇન કેસ કોઈ મતદાન પાવતી ન મળી હોય તો એના માટે અમે અહીં આગળ તૈયાર જ છીએ કે એમને નંબર શોધીને આપીએ, જેથી કરીને જલ્દી મતદાન કરી શકે.
તો આપે જોયું આ તાવાના અધિકારી બીએલઓ જેણે જણાવ્યું કે હવે તમામ જે મતદારો આવે છે તેના માટે તમામ પ્રકારની સુવિધાઓ કરવામાં આવે છે અને મતદાર પોતાનો મતનો અધિકાર કરે, સો ટકા મતદાન કરે તેવી આશા સાથે સરકારે પણ કર્યું છે. હાજર રાજપૂત, બીકે ન્યૂઝ, વાવ.